No Drugs in Surat City અભિયાન અંતર્ગત માદક પદાર્થ એમડી 3.11 સાથે 15 લાખથી ઉપરના મુદ્દામાલ સાથે આરોપીઓને દબોચી લેતી ખટોદરા police surveillance team. Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2 શ્રી કે.એન. ડામોર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 4 શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ તથા મદદનીશ police commissioner H division Shri Z R. Desai સાહેબ નાઓની સૂચના મુજબ તથા police inspector Shri B R. Rabari, ખટોદરા police station, Surat શહેર તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સી.કે. નીનામા નાઓના માર્ગદર્શન હેઠળ નવરાત્રીના તહેવારોમાં No Drugs in Surat City અભિયાન અંતર્ગત નાર્કોટિક્સની બદી દૂર કરવા, એનડીપીએસના કેસો શોધી કાઢવા સૂચના થયેલ હોય, જે અનુસંધાને તારીખ 3/10/2024ના સર્વેલન્સ સ્ટાફના police sub inspector UN Jadeja તથા પોલીસ કર્મચારીઓ ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ પ્રભાતસિંહ તથા નિકુલભાઈ ભૂપતભાઈ નાઓને અંગત બાતમીદાર મારફતે બાતમી મળેલ કે ઉધના મગદલ્લા રોડ, નવજીવન સર્કલ પાસે એક કાળા કલરની અલકાજર ફોર વ્હીલ ગાડી નંબર GJ 16 DG 7077 વાળીમાં એક ઈસમ એમડી ડ્રગ્સ રાખી વેચાણ કરે છે અને હાલમાં તેની ગેરકાયદેસર એમડી ડ્રગ્સ વેચાણની પ્રવૃત્તિ ચાલુ છે. જે બાતમી આધારે ઉપરી અધિકારીશ્રીઓને બાતમીથી વાકેફ કરી પંચો તથા એફએસએલને સાથે રાખી સદર જગ્યાએ રેડ કરતા હકીકત મુજબના આરોપીઓ મળી આવતા તેમની પાસેથી નશાયુક્ત માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સ 3.11 ગ્રામ, કિંમત રૂપિયા 31,100 તથા રોકડા રૂપિયા 2,16,000 તથા એક ઇલેક્ટ્રિક વજન કાંટો, કિંમત રૂપિયા 500 તથા બે મોબાઈલ ફોન, કિંમત રૂપિયા 70,000 તથા એક અલ્કાજર ફોર વ્હીલ ગાડી રજિસ્ટર્ડ નંબર GJ 16 DG 7077ની કિંમત રૂપિયા 12 લાખ મળી કુલ્લે કિંમત 15,17,600નો મુદ્દામાલ કબજે કરી આ ગુનામાં પકડાયેલ આરોપીઓ વિશાલ પ્રકાશચંદ્ર શાહ, ઉંમર વર્ષ 45, રહે ઘર નંબર 37, સાંઈ આશીષ સોસાયટી, તાડવાડી, રાંદેર, સુરત. મોહમ્મદ ફારૂક ઇબ્રાહિમ ફ્રૂટવાલા, ઉંમર વર્ષ 50, રહે ઘર નંબર રાણી તળાવ, ખાટકીવાડ, લાલ ગેટ, સુરત વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.
તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.